સમાજના હિત માટે, સમાજની વાત માટે નહીં. લેવા પટેલ દીકરીઓના લગ્ન હતા, લગ્નમાં સમાજની વાત નહીં પણ સમાજને બદનામ કરવાની વાત જયેશભાઈ જે કરી છે. અરે જયેશભાઈ, સમાજમાં કોઈ ટપોરી ન હોય. સમાજના આગેવાનોને આગેવાનોનું કામ શું? સુધારવાના, લોકોને, સમાજને સુધારવાનું કામ કરવાનું હોય છે. તમારાથી પ્રેરણા લેતા હોય છે લોકો. એના બદલે તમે સમાજના બે ત્રણ લાખ વ્યક્તિઓને ટપોરી ગણો છો. તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. તમે તો ખાલી રાજકારણ કરવા ઈચ્છો છો.
પાટીદાર સમાજનો વિખવાદ અને એ વિવાદ ખૂબ ચરમસીમાએ જતો રહ્યો છે, કારણ કે jayesh radadiyaના એક નિવેદન બાદ ઘણા બધા સમર્થકો jayesh radadiyaના કે જેમના વિડીયો સામે આવ્યા હતા અને jayesh radadiyaએ જે નિવેદન આપ્યું હતું, જે ટોળકી વિશે વાત કરી હતી, એના સમર્થનમાં અનેક લોકો બોલ્યા હતા અને એ પણ પાટીદાર સમાજના અગ્રણીઓ હતા અને અમુક નેતાઓ હતા. અલ્પેશ કથિરિયા સહિતના લોકોના વિડીયો સામે આવ્યા છે સામે આવ્યા હતા. પરંતુ જ્યાં સુધી જે લોકોને ટાર્ગેટ કરી અને જેની પર ટોણો મારવામાં આવ્યો હતો તે લોકો સામેથી કોઈ પ્રતિક્રિયા નહોતી આવી, પરંતુ હવે એ લોકો પણ ધીમે ધીમે પ્રતિક્રિયાઓ આપવા માંડી છે અને એ jayesh radadiyaને પણ સવાલો કરી રહી છે કે જયેશભાઈ, તમારામાં નામ લેવાની ત્રેવડ જ નથી, પરંતુ જો વિઠ્ઠલભાઈ રાદડિયા હોત તો એ નામ લઈ લેત, પણ એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં નામ લેવાની ત્રેવડ હતી, બાકી jayesh રાદડિયામાં એ નામ લેવાની ત્રેવડ નથી. આવું એ પાટીદાર સમાજના એ અગ્રણીઓ બોલી રહ્યા છે. એટલે કે jayesh radadiya પણ હવે વિવાદના રડારમાં આવી ચૂક્યા છે અને હવે jayesh radadiyaની પર શું પ્રતિક્રિયા આપે તો સૌ કોઈ રાહ જોઈને બેઠા છે, કારણ કે jayesh radadiyaએ ખુલ્લા મંચ પરથી ટકોર કરી હતી અને ગેંગ વિશે વાત કરી હતી કે જે બદનામ કરવાના કાવતરા ઘડી રહ્યા છે, કંઈ પણ લાઈન એવી બોલી હતી. ત્યારબાદ પાટીદાર સમાજને કડવા અને લેવા પટેલ સમાજ કે જેની અંદર એ વિખવાદ ચાલુ થઈ ગયો છે. તો જે રીતે Jam Kandoranaની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પ્રેમનું પાનેતર નામનું એક ભવ્ય લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સોથી વધુ દીકરીઓના સમૂહ લગ્ન થયા ત્યાં. એ લગ્ન સમારોહ દરમિયાન રાત્રિના સમયે દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત હતા અને તે દરમિયાન jayesh radadiya speech આપે છે ને તે સ્પીચની અંદર એમના વિરોધીઓ છે તેમના પર ટકોર કરતા કહે છે કે jayesh રાદડિયાનું તીર નિશાના પર જ લાગે છે અને એ પ્રતિક્રિયા આપતાની સાથે જ jayesh radadiya વિવાદના વંટોળમાં આવી ગયા છે. હવે jayesh radadiya સામે વિવાદ ચાલુ થઈ ગયો છે અને હવે એમની સામે પણ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે કે ભાઈ jayesh રાદડિયાની સરખામણી સીધી જેના પપ્પા સાથે એટલે પિતાશ્રી સાથે થઈ રહી છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા હોત તો કદાચ નામ લઈને વિરોધીઓનું કહી દીધું હોત, પરંતુ અહીંયા તો જયેશભાઈ રાદડિયા નામ લીધા વગર જેના હવે તેને બોલી રહ્યા છે. હવે આમાં સમજવાનું શું? પરંતુ એ પાટીદાર અગ્રણી અને એ પટેલ સમાજના અમુક એવા લોકો કે જેમની વાત ચૂભી હશે એમની પ્રતિક્રિયા અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. પેલા વ્યક્તિને સાંભળો કે જેમણે જયેશભાઈ રાદડિયાને સીધો જ સવાલ કર્યો.
જે બે દિવસ પહેલા Jam Kandorana તાલુકાની અંદર જયેશભાઈ રાદડિયા દ્વારા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નની અંદર પાંચસો ને અગિયાર દીકરીઓ હતી અને સરસ આયોજન કરવામાં આવ્યું. પણ જે સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, સ્ટેજ ઉપરથી જે જયેશભાઈએ ભાષણ કર્યું, રાજકીય ભાષણ કર્યું, સમાજના હિત માટે, સમાજની વાત માટે નહીં. લેવા પટેલ દીકરીઓના લગ્ન હતા, લગ્નમાં સમાજની વાત નહીં પણ સમાજને બદનામ કરવાની વાત જયેશભાઈ જે કરી છે. જે જયેશભાઈ કીધું કે લેવા પટેલ સમાજમાં બે ત્રણ ટકા લોકો ટપોરિયા છે, એ jayesh radadiyaનો વિરોધ કરે છે. અરે જયેશભાઈ, સમાજમાં કોઈ ટપોરી ન હોય. સમાજના આગેવાનોને આગેવાનોનું કામ શું? સુધારવાના, લોકોને, સમાજને સુધારવાનું કામ કરવાનું હોય છે. તમારાથી પ્રેરણા લેતા હોય છે લોકો. એના બદલે તમે સમાજના બે ત્રણ લાખ વ્યક્તિઓને ટપોરી ગણો છો. આ તો કઈ વાત? તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. તમે તો ખાલી રાજકારણ કરવા ઈચ્છો છો, સમાજને લઈને રાજકારણ કરવા ઈચ્છો છો. એટલે તમારી સરકારમાં બે ત્રણ લાખ માણસો સમાજના ટપોરી બની ગયા એવું કહેવાનું તમારો મતલબ થયો ને, કે લેવા પટેલ સમાજમાં બે ત્રણ લાખ માણસો, આ ભારત ભાજપની સરકાર જયેશભાઈ મિનિસ્ટર હોવા છતાંય બે ત્રણ લાખ માણસો ટપોરી બની ગયા. અરે જયેશભાઈ, ટપોરીની વ્યાખ્યા અને ટપોરી કોને કહેવાય તમને કહી દઉં. કોઈ લૂંટ કરતો હોય, કોઈ ચોરી કરતો હોય, કોઈ મારામારી કરતો હોય, કોઈ બેંકના કૌભાંડ કરતા હોય, કોઈ મગફળીના કૌભાંડ કરતા હોય, કોઈ ખાતરના કૌભાંડ કરતા હોય, આવા કૌભાંડિયાઓને તમે એને એમ કે આ ટપોરી છે તો બરોબર છે. પણ તમે કહી દો, Jam Kandorana તાલુકાની અંદર ખાતરનું કૌભાંડ થયું મોટામાં મોટું સરકારી ક્ષેત્રે. સરકારી ક્ષેત્ર કેની પાસે હતા? જેની પાસે હતા, જેને કૌભાંડ કરાવ્યા એ જ ટપોરી ગણાય. એવી જ રીતે કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલયની અંદર જે બોર્ડ કેન્સલ થયું અને વિદ્યાર્થીઓ નપાસ થયા, વિદ્યાર્થીને ચોરી કરાવતા, ચોરી કરીને સ્કૂલનું નામ રોશન કરતા હતા કે Jam Kandorana તાલુકાની સ્કૂલ એટલે એક નંબરની સ્કૂલ, વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્કૂલ એટલે આમ સ્કૂલ. એમાં ચોરી કરતા છોકરા અને છોકરા ચોરી કરતા પકડાણા, આખું બોર્ડ કેન્સલ થયું, વિદ્યાર્થીનું ભવિષ્ય વરસ કેન્સલ કરે ખરાબ થયું. એ માણસોને કહેવાય ટપોરી. આ જ રીતના છાત્રાલય અને કુમાર છાત્રાલય બાવન ગામ ગામના તાલુકાની ગામડાની ટ્રસ્ટી બનાવવામાં આવ્યા હતા. બધા જ પછી વીઘા દીઠ પૈસા લેવામાં પછી ટ્રસ્ટી બનાવ્યા, ટ્રસ્ટી બનાવ્યા ગામડે ગામડે, એ બધા જ ટ્રસ્ટીઓને કાઢી નાખ્યા અને ટ્રસ્ટીઓ થઈ ગયા વિઠ્ઠલભાઈ રાદડિયા પરિવારના. એને કાંઈ ટ્રસ્ટી હતા એ બધા એ ટપોરી હતા, તેને કાઢી નાખવા પડ્યા. હે જયેશભાઈ, આ જ રીતના જયેશભાઈ આરડીએસસી બેંકની અંદર શું કર્યું છે તો તમને બધાને ખબર જ છે. આરડીએસસી બેંકની અંદર જે છોકરાઓને નોકરી ઉપર ચડાવવામાં આવતા હતા, આર્થિક વ્યવહાર સિવાય એક પણ દીકરો મારો છોડ્યો નથી નોકરી ઉપર. Jamkandoranaની વાત કરું છું, બીજા જિલ્લા તાલુકાની તો વાત નથી કરતો, લીધા છે ને, Jamkandorana તાલુકાની વાત કરું છું. આર્થિક વ્યવહાર સિવાય કંઈ થતું નથી. એ આર્થિક વ્યવહાર લેવામાં આવતો એને શું કહેવાય? એ ટપોરી કહેવાય. એ જ રીતના Jamkandorana તાલુકાની અંદર Jam Kandorana તાલુકાની અંદર ફોફળનો ડેમ બનાવવામાં આવ્યો. કેટલા વર્ષે બે વાર ધોવાઈ ગયા, એમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો. એના માટે શું, એને શું કહેવાય? ટપોરી કહેવાય. એ જ રીતના Jam Kandoranaની અંદર તમે ધારાસભ્ય બનાવશો, સંસદ સભ્યની ચૂંટણી આવે છે અને લેવા પટેલના દીકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય, કોને શીખવાડ્યા? એ Jam Kandoranaની છાત્રાલયથી ચાલુ થયું છે, તો એને કહેવાય ટપોરી કહેવાય. મોટામાં મોટું નુકસાન Jamkandorana તાલુકાના લેવા પટેલના છોકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય એનું નામ કહેવાય ટપોરી. એટલે ટપોરીની વેખના જયેશભાઈ આ કહેવાય. બીજું, પાયલબેન ગોટી અમરેલી જિલ્લાની અંદર એ પટેલ સમાજની દીકરી, તમે સરસ કામ કરો છો, પાંચસો ને અગિયાર દીકરીઓના પટેલ સમાજની દીકરીઓના લગ્ન કરાવ્યા, તો એ વાત સારી છે, પટેલ સમાજની દીકરીઓ હતી. તો પાયલ ગોટી કોણ હતી? પટેલ સમાજની દીકરી નહોતી? એની ઉપર અત્યાચાર થયો તો તમે બોલી ન ગયા. તમે સમાજને એક બીજું એવું ભાષણ તમારો વિડીયો મેં સાંભળ્યો હતો કે ભાઈ jayesh radadiya સમાજની વાત આવે ત્યારે સમાજની પડખે હોય, રાજકારણ સાઈડ પર મૂકી દે. તમારું રાજકારણ ક્યાં? તમે સમાજવાદી ક્યાં ગયા? ક્યાં ગયા લેવા પટેલ સમાજના આગેવાન જયેશભાઈ રાદડિયા, કે તમે કેમ એક શબ્દ બોલ્યા નહીં પાયલ ગોટીબેન માટે? પછી પછી જે પાયલબેન ગોટીનો વરઘોડો જેને કાઢ્યો હતો એ તમે સ્ટેજ ઉપર એનું સન્માન કરો છો. એટલે એનો મતલબ એવો થયો, તમે આ સમાજના વિરોધી લોકોનું તમે સન્માન કરો છો એવું તમારું કહેવાનું થયું. પણ આ લેવા પટેલ સમાજને બદનામ કરવાનું બંધ કરો. વિઠ્ઠલભાઈ રાજનીતિ કરતા એવી રાજનીતિ શીખી જાઓ. અને વિઠ્ઠલભાઈએ જે રીતની રાજનીતિ કીધી, મોઢે કહેવાવાળી રાજનીતિ હતી, તમારે કહી દેવું જોઈએ. એક વ્યક્તિની વાહે આખા સમાજને બદનામ કરો છો એ ખોટી વાત છે.
તો જે રીતે આખો હવે વિવાદ સર્જાયો છે ને પટેલ સમાજે, પાટીદાર સમાજે, આપણે કંઈ પણ કરીએ, પાટીદાર સમાજ, પટેલ સમાજ, એ પછી કાગવડ જઈએ તો ત્યાં પણ એ લેવા પટેલ કશું હોતું નથી, માત્ર એ ખોડલધામ ટ્રસ્ટ અને માતાજીના નામથી એ સમાજ એ ઊંચો આવે છે. પરંતુ અત્યારે સમાજમાં બે ફાંટા પડતા દેખાય છે, એક બાદ એક નવા વળાંકો ને એક બાદ એક નવા ચહેરાઓ સામે આવી રહ્યા છે. પરંતુ jayesh radadiya અત્યારે વિવાદના વંટોળમાં આવ્યા છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.